ભારત માતા કી. 71માં અખિલ ભારતીય સહકાર સપ્તાહ અંતર્ગત આજે ખાંભા ખાતે પાંચમા દિવસનું આપણે જે આયોજન કર્યું છે, નામ નહીં લેતા લગભગ મહેમાનો બધા જ સામે બેઠેલા. એમાં બેનરમાં વાંચ્યું છે વિષય વસ્તુ વિકસિત ભારતના નિર્માણમાં સહકારની ભૂમિકા. આપ સૌ જાણો છો દેશ જે રીતના વિકાસ કરી રહ્યો છે, તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે 2047 લગીમાં એક વિકસિત ભારત, જે ભારતને આઝાદીનો સુવર્ણ જયંતિ બનાવવાની રીતે એક વિકસિત ભારત તરીકે સમગ્ર વિશ્વમાં ઉભરી આવે, એમાં સહકારની ભૂમિકા શું, એના માટે આખા દેશમાં અત્યારે આ 7 દિવસ 14 નવેમ્બરથી લઈને 20 નવેમ્બર લગી આખા દેશમાં સહકારના માધ્યમથી સહકારી પ્રવૃત્તિના અલગ અલગ પ્રોગ્રામો થાય છે. સાથે 7 દિવસનું રોજે રોજનો એક અલગ અલગ વિષય હોય છે. 7 દિવસનો વિષય તો તમારા ધ્યાનમાં આવી ગયો. 15 તારીખે, 14 તારીખે આપણે જે ધ્વજવંદન થયું ત્યારનો એનો જે વિષય હતો સહકાર મંત્રાલયની અનેક પહેલમાં ના માધ્યમ દ્વારા સરકારી ચળવળની શુદ્ધ બનાવવી. 15 તારીખનો જે વિષય હતો એ સહકારી સંસ્થાઓમાં નવીનીકરણ, ટેકનોલોજી અને એનું સંચાલન. 16 તારીખનો જે વિષય હતો એ ઉદ્યોગ સાહસિકતા, રોજગાર અને કૌશલ્ય વિકાસના સર્વાંગી વિકાસમાં ભૂમિકા. 17 તારીખનો જે વિષય હતો એ સહકારી સાહસોનું સર્વાંગી પરિવર્તન. અને આજનો જે વિષય છે 18 તારીખનો એ સરકારી સંસ્થાઓ મંડળીઓ વચ્ચે સરકારનું શુદ્ધિકરણ. આવતીકાલનો 19 તારીખનો જે વિષય છે મહિલાઓ, યુવાનો અને નબળા વર્ગો માટે સરકારી સંસ્થાઓ અને મંડળીઓ. 20 તારીખનો વિષય છે એ ટકાઉ વિકાસ લક્ષ્યાંકના સિદ્ધાંત કરવા અને સારા વિશ્વના નિર્માણમાં સરકારની ભૂમિકા. આમ 7 દિવસ અલગ અલગ વિષય ઉપર સહકારી સંસ્થાનું સમગ્ર દેશમાં કામગીરી અને વાતચીતો થાય છે. એમાં આજના વિષયની જે વાત કરું તો સરકારી સંસ્થાઓ મંડળીઓ વચ્ચેનું સરકારનું શુદ્ધિકરણ અને કનેક્શન. આપ સૌ જાણીએ છીએ સરકારથી મોટું કાંઈ નહીં. કોઈ પણ નિર્ણય લેવો હોય તો સરકાર એ સરકાર. સહકારી પ્રવૃત્તિ એક એવી છે કે સામાન્ય લોકોને કઈ રીતના મદદ કરવી, આર્થિક મજબૂત કેમ કરવા, પણ એની એક એક મર્યાદા આવી જતી હોય છે. પણ જ્યારે સરકારી સંસ્થા અને સરકાર બેનું મિલન થાય, એનું શુદ્ધિકરણ થાય, ત્યારે આજે જ આપણે આમાંથી ઘણા લોકો હમણાં યાર્ડમાં હતા, ટેકાના ભાવની ખરીદી કરી. ટેકાના ભાવની ખરીદી કોણ કરે છે? તો કે સહકારી મંડળી. કઈ જગ્યાએ થાય છે? તો એપીએમસી, એટલે એ પણ એક સહકારી સંસ્થા થઈ. પણ ટેકાનો ભાવ કોણ આપે છે? મંડળી આપે કોની? મંડળી તો ઉઠી જાય એક દિવસ આપે ત્યાં. પણ જે આ ખેડૂતોની મદદ કરવાની ભાવનાવાળી આ સરકાર છે ને, તો સહકારી સંસ્થા ને સરકારના માધ્યમથી આ ટેકાના ભાવની ખરીદી થાય અને એના જે કાંઈ ભાવ વધારાના જે પૈસા હોય એ સરકાર આપે છે. આ રીતના સહકારી પ્રવૃત્તિ અને સરકાર કામ કરે છે.
ઇફકો, ક્રિપકો જેવી મોટી મોટી ફર્ટિલાઇઝરની સહકારી સંસ્થાઓ છે. આજ ભારત વર્ષનો તમામ ખેડૂત યુરિયાને ડીએપી વાપરે છે. કયા ભાવે વાપરે છે? સબસિડીના ભાવે. તો ઓરિજિનલ ભાવ આ સંસ્થાઓ લેતી થઈ જાય ને તો ખેડૂત ખાતર નાખતો બંધ થઈ જાય, ખેડૂતને કાંઈ વધે નહીં. પણ આ સહકારી સંસ્થાઓ ખાતર બનાવે છે, પણ એને સબસિડી સરકાર આપે છે અને ખેડૂતો એ ખાતર વાપરે છે. આ રીતનું સહકારી પ્રવૃત્તિને સરકાર બેનું શુદ્ધિકરણ થઈ, કનેક્શન થઈ અને સામાન્ય લોકોને કઈ રીતના મદદ થાય એ રીતના પ્રવૃત્તિ કરે છે. ગુજકો માસોલ જેવી સહકારી સંસ્થા રાજ્યની મોટા મોટી સંસ્થા છે. એને ગુજકો મોલ તરીકે અમદાવાદમાં હમણાં તાજેતરમાં ઓપનિંગ કર્યું છે અને ભવિષ્યમાં સમગ્ર રાજ્યમાં 500થી વધારે મોલ ખોલવાની એની કલ્પના છે. એ મોલમાં પણ અમુક વસ્તુ સબસિડીના ભાવે વેચાશે, સબસિડી મળશે તો એ સરકાર એને સબસિડી આપશે તો જે વેચી શકશે. આજે બિયારણ હોય આપણે સબસિડીના માધ્યમથી લેતા હોય, બીજી કેટલી પણ યોજનાઓ એવી છે કે સરકારને આપણે સબસિડીના માધ્યમથી વાપરીએ છીએ, પણ એ સબસિડી સહકારી સંસ્થાઓ દ્વારા આપવામાં આવે. આમાંથી ઘણા જૂના ખેડૂતો હોય છે, 18%ના વ્યાજે બેંકમાંથી લોન લેતા, આ ધીમે ધીમે 18%માંથી 15% થઈ, 11% થઈ, 7% થઈ, આ 0%ના વ્યાજે લોન આપણને મળે છે. પણ સહકારી સંસ્થાને 0% દેવી પોહાય નહીં, કારણ કે એમાં પણ એના કર્મચારીઓ છે, સ્ટાફ છે, એને પણ પગાર ચૂકવવાનો ને. તો 0% આપે તો બેંક કઈ રીતના લોન આપી શકે? બેંક 7%ના વ્યાજ દરે લોન આપે છે અને જે 7%નો જે વ્યાજ દર છે એ ભારત સરકાર અને ગુજરાત સરકાર ભોગવે છે, ખેડૂતને કંઈ એમાં ભોગવવાનું આવતું નથી. એટલે આ રીતના સરકાર અને સહકારી સંસ્થાઓ મળીને કામ કરે છે. આજનો જે વિષય જે મેઇન છે એ સરકાર અને સહકારી વસ્તુઓ કઈ રીતના કામ કરે છે એ બાબતે. આ રીતના ભવિષ્યમાં પણ કામગીરી કરવાની છે. હમણાં જ તાજેતરમાં 2021માં સમગ્ર ભારત વર્ષમાં સહકાર મંત્રાલય બનાવી અને ચાલુ કરવામાં આવ્યું. દેશ આઝાદ થયો 1947માં, ત્યાં લગી સહકાર મંત્રાલય નહોતું. અને આ સહકાર મંત્રાલય બનવાના માધ્યમથી આજે પણ દેશમાં જ્યાં જ્યાં સહકારી પ્રવૃત્તિ ધીમી પડેલી છે, જ્યાં સહકારી મંડળીઓ ચાલુ નથી થઈ, ત્યાં સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે ત્યાં સહકારી નવી મંડળીઓ બનાવે. જે કોઈ જગ્યાએ સામાન્ય સહકારી મંડળીઓ ચાલે છે અને સરકાર દ્વારા 300થી વધુ માન્યતા આપીને ના સીએસસી સેન્ટર જે આપણે બહાર સરકારી કચેરીમાં આપણે ડોક્યુમેન્ટ કાઢવા જઈએ છીએ, ગામની સેવા સહકારી મંડળી પણ એ ડોક્યુમેન્ટ કાઢી શકશે. સરકારની જે કાંઈ પ્રવૃત્તિઓ છે એ સહકારી સંસ્થા કરી શકશે. તો આ રીતના જે સરકાર દ્વારા સહકારી સંસ્થાઓને પ્રોત્સાહન આપવામાં આવે છે, કારણ કે સહકારી સંસ્થા જેટલી મજબૂત થશે એટલો એનો જોડાયેલો એનો સભ્ય મજબૂત થશે, સભાસદ મજબૂત થશે. અને સહકારી સંસ્થામાં મેક્સિમમ લોકો આપણે જોઈએ તો સામાન્ય ખેડૂતો જોડાયેલા વધુ છે. આ સહકારી પ્રોડક્ટ ખેડૂત માટે કામ કરતી સંસ્થાઓ છે. આપણો દેશ, ભારત દેશ ખેડૂતલક્ષી દેશ છે, ખેતી પ્રધાન દેશ છે. તો ભારત દેશનો ખેડૂત મજબૂત થશે તો જ ભારત દેશ મજબૂત થશે. અને દેશને મજબૂત કરવા માટે નાનામાં નાનું ગામડું મજબૂત કરવું પડશે. નાનું ગામડું મજબૂત થશે તો સિટી મજબૂત થશે, સિટી મજબૂત થશે તો જિલ્લો મજબૂત થશે ને જિલ્લો મજબૂત થશે તો રાજ્ય મજબૂત થશે ને રાજ્ય મજબૂત થશે તો ભારત દેશ મજબૂત થશે. જ્યારે ભારત દેશ મજબૂત થશે ત્યારે 2047માં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું સપનું છે કે વિકસિત ભારત દેશ બનાવવાનું, ત્યારે આ દેશ વિકસિત ભારત તરીકે ભવિષ્યમાં ઉભરી આવશે. અને આપ સૌ સહકારીના માધ્યમથી સરકાર સાથે જોડાયેલા રહ્યો અને વિકસિત ભારત બનાવવામાં મદદ કરો, એટલું કે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.